नमस्कार किसान मित्रों, आप सब किसान मित्रों का हार्दिक स्वागत है हमारे Gujarat APMC channel में। तो गोंडल मार्केट यार्ड के ताज़ा बाजार भाव जानने के लिए हमारे चैनल को सब्सक्राइब कर लो, जिससे तुम्हें रोज़ ताज़ा बाजार भाव मिलते रहेंगे। तो चलो देख लेते हैं गोंडल मार्केट यार्ड के तमाम पाकों के ताज़ा बाजार भाव। રાયડો 1051થી લઈને 1181 રૂપિયા, એરંડા 1031થી લઈને 1251 રૂપિયા. ચણાની વાત કરીએ તો 1100થી લઈને 1301 રૂપિયો, અડદ 1000થી લઈને 1671 રૂપિયા. આગળ મગ 1201થી લઈને 1791 રૂપિયા, ડુંગળી સફેદ 221થી લઈને 411 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1200થી લઈને 1881 રૂપિયા. આગળ ધાણા 800થી લઈને 1661 રૂપિયા. આગળ સોયાબીન 681થી લઈને 831 રૂપિયા, ડુંગળી 131થી લઈને 526 રૂપિયા, તલ સફેદ 1700થી લઈને 2531 રૂપિયા. જીરુની વાત કરીએ તો 3651થી લઈને 4661 રૂપિયા. આગળ મરચાં સૂકા 1500થી લઈને 2951 રૂપિયા, મગફળી 611થી લઈને 1191 રૂપિયા. લસણની વાત કરીએ તો 1801થી લઈને 4251 રૂપિયા. આગળ કપાસ 1321થી લઈને 1474 રૂપિયા.